તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે વિજયાદશમીએ રાવણ દહનના કાર્યક્રમો સાથે સાર્વજનિક ગરબા મહોત્સવની રંગેચંગે પૂર્ણાહુતિ થઈ. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે વિજયાદશમીએ રાવણ દહનના કાર્યક્રમ સાથે સાર્વજનિક ગરબા મહોત્સવની રંગેચંગે પૂર્ણાહુતિ થઈ. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે બીએન હાઈસ્કૂલના મેદાનમાં તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી નગરના ઉત્સાહી યુવાનો દ્વારા સાર્વજનિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાંદોદ સહિત પંથકના ખેલૈયાઓ મા શક્તિની આરાધના સમા નવલા નોરતાઓમાં ઉત્સાહ ભક્તિપૂર્વક જોડાયા હતા. તારીખ બે ઓક્ટોબર ગુરુવારના રોજ વિજયાદશમીના પર્વ નિમિત્તે ગરબા મેદાનમાં આદ્યશક્તિ માંબાની આરતી બાદ જાણીતા તબીબ રાકેશ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર ભાદરકા, સરપંચ દીપ્તિબેન સોની અને તાલુકા પંચાયત સદસ્ય ધર્મિષ્ઠાબેન માછીના હસ્તે રાવણ દહનના કાર્યક્રમ સાથે દશેરાની ઉજવણી કરાઈ હતી. ગુરુવારે વિજયાદશમીની ઉજવણી સાથે ગરબા મહોત્સવનો અંતિમ દિન હોય મોટી સંખ્યામાં ખેલૈયાઓ સહિત પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ભાદરકા અને પોલીસ સ્ટાફે ગરબામાં ઠેકડા લઈ નોરતાના ઓરતા પૂરા કર્યા હતા. સાર્વજનિક ગરબા મહોત્સવને સફળ બનાવવામાં યોગદાન આપનાર સૌનો આયોજક સમિતિએ આભાર વ્યક્ત કર્યો હતો.
જય અંબે. સાર્વજનિક ગરબા મહોત્સવ ચાણોદ બે હજાર પચીસ શ્રીવીએન હાઈસ્કૂલના મેદાનમાં બાવીસ તારીખથી પ્રારંભ થઈ બે તારીખ સુધી ગરબા ચાલ્યા. એમાં બીજી ઓક્ટોબર એટલે આજે વિજયાદશમીના દિવસે રાવણ દહન થયા બાદ ગરબા અહીંયા આગળ વિસર્જન થયા છે. રાવણ દહન એટલા માટે થયું કે અસત્ય પર સત્યનો વિજય અને અનીતિ પર અને અત્યાચાર પર, આસુરી વૃત્તિ ઉપર સદાચાર અને સત્યનો વિજય થઈ રાવણ દહન પૂરું કરી અને ગામ સમસ્તનો આભાર માની આજે આ ગરબા મહોત્સવ સમિતિ અહીંયા આગળ વિસર્જિત થાય છે. ગરબામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જેને પણ સહયોગ અને સહકાર આપ્યો છે એ બધાનો આભાર. પીઆઈ સાહેબ અને પોલીસ સ્ટાફ જવાનોનો પણ આભાર, મીડિયાજનોનો આભાર અને સૌથી મોટો આભાર ગામના અને આજુબાજુના ગામમાંથી આવતા ખેલૈયા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર.